બરોબર છે. તો પચીસ વર્ષ પૂરા થઈ ગયેલા છે. આ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, પચીસ વર્ષ આયોજન કરવામાં આવ્યું છે. એક વર્ષ લોકડાઉનના હિસાબે બંધ રાખવામાં આવ્યું હતું, કોરોનાના હિસાબે, લોકડાઉનમાં કોરોનાના હિસાબે બંધ રાખવામાં આવ્યું હતું. અને ચોવીસમો સમૂહ લગ્ન છે, તો આપણે એક એક સેલ્ફી અહીંયા આપણે પાડી લઈએ, મારા સમાજ મારી જવાબદારી. હાલો, બરોબર છે. હા, જો તમે, મારો સમાજ મારી જવાબદારી. તો હર કોઈ મિત્રોને સમાજ વિશે તો ગર્વ હોવો જોઈએ કે સમાજ છે તો આપણે છે. કેટલી તમારે બોટલ થાય છે આપણે સમાજમાં?
એકસો ને દસ, એકસો ને પાંચ.
એકસો દસ પાંચ એટલી બોટલ થઈ જાય છે.
હા.
તો આમાં હારામાં હારું કહેવાય ને.
હા, હારામાં બહુ સમાજ માટે સારું છે અને સૃષ્ટિ હોસ્પિટલે અવારનવાર હરેક વ્યક્તિનું કામ થઈ જાય છે.
અને તો એક અહીંયા મિત્રો જો ડીજે વાગી રહ્યું છે ને બધા ડાન્સ કરી રહ્યા છે, ડિસ્કો કરી રહ્યા છે, કારણ કે ફૂલ મોજમાં છે ને બધા ડિસ્કો કરી રહ્યા છે, વરાજા છે, માંડવે પહોંચી ગયા છે. અહીંયા જો તમે બધા કાર્ટૂન બનેલા છે ને બધા ડિસ્કા કરી રહ્યા છે. અલા ચશ્મા બસમા એમ જાય મોબાઈલ બધે મંડપે આવી રીતે જે આયોજન કરેલું બધે અલગ અલગ. જો તમે બધે આ જે ત્રીસે ત્રીસ મંડપ છે એક લાઈનમાં વરાજાનું આયોજન. તો આ કોઈ બાકી નહીં, રસોડા સેટ થી લઈને હોલસેલ વસ્તુ છે દેવામાં આવી રહી છે બધું. જો જો હેલ છે, ત્રાસ છે, રસોડા સેટ છે આખો કમ્પ્લીટ.
બાર હજાર માણસની રસોઈ બનાવવાનું કીધેલું છે.
બાર હજાર
બારથી પંદર હજાર માણસ આજે છે પ્રસાદી લેશે.
બાર થી પંદર હજાર માણસ પ્રજાપતિ સમાજ પ્રસાદી લે છે. બરોબર છે, બાર થી. અને આપણે શું છે આ જમવાનું? અહીંયા જો સપ્તપતિની વિધિ ચાલુ છે અને છેલ્લી વિધિ છે આ, કારણ કે હવે બધું પંચર પંચર તો કામ ઉકલી ગયું બધું. અને અમારે ભાઈ વિજયભાઈ. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો તમે બધા? મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને હું આવી ગયો છું આજે અમારા સમક્ષ વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિનો સમૂહ લગ્ન છે લુહારવાય, તો આવી ગયો છું. અને જો અત્યારે ફોર વ્હીલ ફોર વ્હીલો તમે જોવો, નજર નાખો ત્યાં સુધી પાર્કિંગ છે અને એકલું ફોર વ્હીલ ફોર વ્હીલ માણા કરતા ફોર વ્હીલ વધી ગયું લાગે, એટલી ફોર વ્હીલો છે. તમે જુઓ, જ્યાં નજર નાખો ને એકલી ફોર વ્હીલો જ છે. તમે જોઈ શકો છો મિત્રો તમે. અને હવે આપણે જઈએ સમૂહ લગ્ન જ્યાં આયોજન કરેલું છે ત્યાં વાડીમાં. હાલો તો આપણે જઈએ. મિત્રો તમે જોઈ શકો છો ગાડીઓ બધી આવી રહી છે સમૂહ લગ્નમાં, કારણ કે સરસ મજાનું આયોજન કરેલું છે. અને આપણે જઈ રહ્યા છીએ અંદર. હવે તમને બતાવવું તો જો શ્રી વાટલીયા પ્રજાપતિ સમાજ કલ્યાણ ટ્રસ્ટ, તો લુહારોમાં સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણે જઈએ છીએ અંદર. હાલો જો અંદર ગેટમાં પ્રવેશ કરી ચૂક્યા છે ને અહીંયા જો અહીં વરઘોડો ચડેલો છે ને ડીજે બીજે વાગે છે. સરસ મજાનું આયોજન છે. સીતારામ. શું ધર્મેશ? લ્યો, આ અમારા બંને સાહેબ ને અમારા બેન બી ભેગા થઈ ગયા છે અહીંયા. કેમ છે મારી બેન? હારો. હા, ને જો વરઘોડો ચડેલો છે અને બધા વરરાજા માંડવા તરફ જઈ રહ્યા છે. સીતારામ. મનોજભાઈ ભેગા થઈ ગયા છે. કેમ ભાઈ, હું તમારું કેવું શું છે સમૂહ લગ્ન વિશે આમ? હે, આયોજન સરસ છે ને? તો વાંધો નહીં. જો સરસ મજાનું આયોજન છે ને બધા એમ કહેવાય ને કે સમાજના બધા વ્યક્તિઓ, હે, અત્યારે આમ તો જ્ઞાતિ મૈયા કહેવાય ને, શું કહેવાય, જ્ઞાતિ મૈયા કહેવાય ને? હા, મારો સમાજ મારું કલ્યાણ એમ. તો સરસ મજાનું જો પશ્ચિમો સમૂહ લગ્ન કરિયાવરના દાતા સામે છે બોર્ડ મારેલું. અને આપણે અહીંયા જો માંડવા માંડવા પર સરસ મજાનો ડ્રોમ લગાવવામાં આવ્યો છે અને અહીંયા બધા બેઠા છે. હા, હાલો તો આપણે જઈએ આગળ. અહીંયા મિત્રો જો ચા કોફીનું કાઉન્ટર છે, તો બધા ચા કોફી પી રહ્યા છે, બધા જો લઈ રહ્યા છે. અને ચા કોફીનું કાઉન્ટર છે, સરસ મજાનું આયોજન કરેલ છે ચા કોફીનું કાઉન્ટર. અને બધા ચા કોફી લઈ રહ્યા છે અને બધા જો સીતારામ સીતારામ સીતારામ. આવો શરૂ છે વ્લોગ. શું હાલે? હા, તમે બધા અમને જયારે આવું જોવો ને. હા, એમ. હા, આજે બધા સમૂહ મિલન કેવાય કા, બધા આપણો નાઈટ નો એટલે બધાને આવવું પડે. સીતારામ. બધે મંડપે આવી રીતે આયોજન કરેલું બધે અલગ અલગ. જો તમે બધે આ જે ત્રીસે ત્રીસ મંડપ છે એક લાઈનમાં વરાજાનું આયોજન. તો આ છે તે બાવીસમો છે અને આ બધે વરાજા પોગાઈ ગયા છે. જો તમે વરાજા જો માંડવે પહોંચી ગયા છે, બધા વરાજા માંડવે પહોંચી ગયા છે. અને અમારા ભાઈના દીકરા પણ અહીંયા ભેગા થઈ ગયા છે. શું કેવું ભાઈ તારે?
બસ આનંદ છે, જો આવો લગ્ન કરવા બધા.
હા હા, એમ આ લગ્ન કરવા બધા આવી ગયા છે. આજે અમારે હારું કાકા, શું હાલે? તમે બધા રામ ને? સરસ. વરાજા બધા માંડવે આવી ગયા છે. હાલો આપણે વરાજા તો બધા માંડવે આવી ગયા છે, પોખાઈ રહ્યા છે બધા વરાજા ને બધા પોખી રહ્યા છે. ને ત્રીસ માંડવા છે સમૂહ લગ્નના. તો જો તમને ત્રીસે ત્રીસ માંડવા બતાવું. આ ઓગણત્રીસમાં છે અને અહીંથી લાઈનમાં બધા મંડપ છે અને પબ્લિક માતું નથી.
પબ્લિક ક્યાં માતો નથી, તમે જો પગ મેકવાની જગ્યા નથી હાલમાં તો મંડપમાં એટલું. અને આ જે ડ્રોમ છે એ બહુ સરસ મજાનું આયોજન કરેલું છે. ગમે એટલો વરસાદ પડે તો કે વાંધો ન આવે એવું સરસ મજાનું ડ્રોમ કરેલું છે. જો તમે એકાદ બે વરરાજાનો શૂટ કરી લઈએ આપણે. જો તમે વરરાજા અને કન્યા હાર પહેરાવા આવી રહ્યા છે. આપણે આવી ગયા છે અત્યારે તો અહીંયા જે કન્યા એટલે કે દીકરીઓને જે કરિયાવરમાં દેવામાં આવે છે તે અહીંયા બધું રાખેલું છે, તો આપણે બતાવીએ તમને. આયોજન સરસ મજાનું કરેલું છે. અહીંયા જોવો તમે, આ અમારે આમ તો પિત્તલ પરથી રામજીભાઈ હારે કામ કરતા મળી ગયા છે બધા. સીતારામ, કેમ છે? આવી ગયા લગ્ન કરવા? સમૂહ લગ્ન તો સારું લ્યો. હું રાજુભાઈ એમ તો સારું લ્યો. હાલો તો આપણે હવે કરિયાવર બેનો દીકરીઓ જે આપે ભેટી બતાવી દઈએ, બરોબર ને? અહીંયા જોવો તમે બધો આ જે દીકરીઓને કરિયાવર આપે છે તે જો અહીંયા મા માટલું, ટીપ, અલગ અલગ બધી વસ્તુ, કોઈ બાકી નથી. શું તો અહીંયા કરિયાવર આપવામાં આવે છે બધો આણું બધું કમ્પ્લીટ. જો તમે આ રીતે બધું બધું કોઈ બાકી નહીં, રસોડા સેટ થી લઈને હોલસેલ વસ્તુ છે દેવામાં આવી રહી છે બધું. જો જો હેલ છે, ત્રાસ છે, રસોડા સેટ છે આખો કમ્પ્લીટ બધું. આ બધું રસોડા સેટ કમ્પ્લીટ છે. કન્યાદાનમાં બધું દેવામાં આવતું છે અને દાતાઓ શ્રી બધા આપતા હોય છે ભેટ. તો આ કરિયાવર આપવામાં આવે છે. જો અહીંયા પેટી છે, આ ગાડલા છે, ખુરશી છે, બધું આવી રીતે આખો સેટ રસોડા સેટ એટલે બધા ત્રીસે ત્રીસ દીકરીઓને કરિયાવર દેવામાં આવે છે. તો હાલો હવે આપણે જઈએ મંડપ તરફ.
સન્માન માટે દેવજીભાઈ ઉકાભાઈ લોધિયાણા સાથે જયંતિભાઈ ઉકાભાઈ લોધિયાણા અને
અમારે તો બગદાણાથી મિત્રો મળી ગયા છે, આવી ગયા સમૂહ લગ્ન કરવા માટે. તો હું અલ્વિશ સારું ભાઈ, ભાઈ શાંતિ. તમે બધા એમ ને સમૂહ લગ્નમાં?
લાખાભાઈ ઉકાભાઈ લોધિયાણા
સમૂહ લગ્નમાં આવી ગયા એમ ને?
સ્ટેજ પર પધારો.
આયોજન કેમ લાગ્યું આયોજન તમને? એમ કાંઈ ઘટે નહીં તો પછી. હા સીતારામ. બરાબર. અહીંયા જો તમે બધા કાર્ટૂન બનેલા છે ને બધા ડિસ્કા કરી રહ્યા છે. અલા ચશ્મા બસમા એમ જાય મો ભાઈ. હા મોન્ટુ પતલું છે ભાઈ. હા અહીંયા તો બધા મોન્ટુ પંટુ ને બબલા બધા શું કહેવાય એલા કાર્ટૂન. હા કાર્ટૂન બાળકો છે બધા અહીંયા આવી ગયા છે અને સરસ મજાના મોન્ટુ પતલુ ના કપડા પહેરેલા છે ને જો બધા. હા હા એમ જો બધા ડિસ્કો કરી રહ્યા છે. વાહ.
જો ઝીણાભાઈ આવી ગયા છે સોનનગર થી. હા, હું તમને આમ કેમ લાગ્યું સમૂહ લગ્ન? હે, આનંદ, એકદમ આનંદ. હે, આનંદમાં ભાઈ તારે કિરણ, હે હું કેવું છે?
અરે એકદમ મજા. અરે બહુ બહુ મસ્ત મજાનું આયોજન કર્યું છે. મજાનું ભાઈ આયોજન કર્યું છે.
અને
પ્રજાપતિ સમાજના દરેક વ્યક્તિઓ ચોવીસમાં સમૂહ લગ્ન.
હા, ચોવીસમાં સમૂહ લગ્ન અને આયોજન સરસ મજાનું આયોજન કરવામાં, હે સરસ મજા આયોજન બહુ સારું છે.
ના ના, સરસ મજાનું. હા, બરોબર, સરસ મજાનું
મિત્રો જો ચા આવી ગઈ છે, અહીંયા ચા ના કાઉન્ટર આવી ગયા છે, સરસ મજાની ચા છે અને કોફી ચા નું સરસ મજાનું આયોજન કરેલું છે. અને જો અમે બધા ચા પી રહ્યા છે. કેમ ચા ની પ્રસાદી લીધી છે?
ચા પી રહ્યા છે, સાચી વાત.
પ્રસાદી કહેવાય, પ્રસાદી જ કહેવાય ને.
બહુ મસ્ત છે. એક એક નંબર ચા.
હા, એક પ્રસાદી. હવે પ્રસાદી શરૂ થઈ જવાની છે આગળ અગિયાર વાગે, અગિયાર વાગે ભાણું પડી જાય, સાડા દસ થી અગિયાર વાગે ભાણું પડી જાય એટલે અમારે બધા પ્રસાદી લેવાના છે મિત્રો.
હા,
ચાલો તમને તો હવે આપણે માંડવા તરફ જવાનું છે. બાઈક હે સુવિધામાં કઈ ઘટે નહીં.
સુવિધા બધી.
હાલો અહીંયા મિત્રો જો સરસ મજાનું બ્લડ સેન્ટર, હે એટલે
રક્તદાન મહાદાન,
હા, રક્તદાન ઈ મહાદાન કહેવાય, અમારા સમાજનું ગૌરવ કહેવાય.
અમારા સમાજનું ગૌરવ.
એટલે આ બધા પ્રજાપતિ સમાજ જો અહીંયા રક્તદાન કરી રહ્યા છે.
અમારા ભાઈઓ રક્તદાન કરે છે.
અને આ તો ભાઈ એક ટીપું લોહી એટલે કોઈનું જીવન બચાવી શકે છે, હે બરોબર ને? તો મિત્રો અહીંયા જો રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે સરસ મજાનું. તો આપણે કેમ્પ છે તો જઈએ પ્રજાપતિ સમાજનું અંદર જઈ કોણ કોણ રક્તદાન કરી રહ્યા છે એ જોઈ ને જો અહીંયા તમે રક્તદાનમાં હાલો તો અંદર આંટો મારી જો અહીંયા રક્તદાનનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે અને બધા અમારા પ્રજાપતિ સમાજ અત્યારે રક્તદાન કરી રહ્યા છે.
રક્તદાન કેમ્પ છે પ્રજાપતિ.
તો ચાલો કોણ કોણ અંદર છે આંટો મારી. શું કેવું છે રક્તદાન વિશે? આપણે રક્તદાન તમે અહીંયા જે આયોજન કર્યું એની વિશે.
એની વિશે તમે વધારે માહિતી આપી. હાલો,
હા,
આપો ભાઈ, માહિતી આપો.
શું તમારું રક્તદાન વિશે આયોજન કરેલું છે એમાં
દર વર્ષે કરીએ છીએ.
હા
દર વર્ષે કરો છો ને આયોજન?
હા,
તો આમાં કેટલી તમારે બોટલ થાય છે આપણે સમાજમાં?
એકસો ને દસ, એકસો ને પાંચ.
સો જેવું થાય.
એકસો દસ પાંચ એટલી બોટલ થઈ જાય છે.
હા હા, હારામાં બહુ સમાજ માટે સારું છે અને સૃષ્ટિ હોસ્પિટલે અવારનવાર હરેક વ્યક્તિનું કામ થઈ જાય છે.
તો આમાં હારામાં હારું કહેવાય ને. અને તો આ એક
અને સમાજમાં એવા બાળકો હોય છે કે દર મહિને ફરજિયાત એક બોટલ ચડાવવી પડે છે, એવા બાળકો હોય છે, એવાનું કામ થઈ જાય છે. એવા ઘણા લોકોના અમે કામ કર્યા છે.
એક સેવાનું કાર્ય કરી રહ્યા
દર મહિના મહિના બીજના દિવસે બીજના દિવસે રઘુભાઈ પાસે કાંઈ ન હોય ને, પણ વીસ પચીસ ટિફિન દર બીજે મૂકે છે.
હા, એકસો છ ટીપી.
છે.
હા, સો ટિફિન સુધી મૂક્યા હોય.
હા, દર
પહેલા વીસ મૂકતા હતા, અત્યારે સો સુધી મૂક્યા હોય છે. દરરોજ આપણે દર બીજે મહિનાની બીજ આવે ને,
હા
અને સેવાનું કામ હારા મારું કરે રઘુભાઈ. અહીંયા રહે છે. અમારે જેવા શું છે, બહાર ધંધો કરતા હોય એટલે વાંધો નહીં, પણ અહીંયા રઘુભાઈનું સેવાનું કામ
હા, એ તો છે
આપા ગીગા કરાવે છે, આપણને કોઈ વસ્તુ નથી થતી.
કોઈ પણ કોઈ પણ જગ્યાએ ક્યારે પણ રઘુભાઈ ફોન આવે એટલે ઉઘાડા પગે પહોંચી જાય શક્તિ હોસ્પિટલ.
ઘણી વખત જોઉં છું ને વિડીયા જોતો હોય.
ના ના,
ચાલો તો જય
ભલે આપા કે નહીં જાય.
બોલો જય આપા ગયા.
તો અહીંયા જો તમે રક્તદાન એટલે કે બ્લડ ગ્રુપ આપી રહ્યા છે ભાઈ. અને જો ત્રણ ત્રણ બોટલ હશે કમ્પ્લીટ ચડાવેલી. તો તમે આ એક સમાજ સેવાનું કાર્ય સારામાં સારું કહેવાય કે રક્તદાન કરે એ તો એક લો લોહીનું ટીપું કોઈનું જીવન સુધારી શકે છે મિત્રો. તો જો આવી રીતે અમારા પ્રજાપતિ સમાજના અત્યારે બધા આવેલા છે તો બધા રક્તદાન કરતા છે. સો થી સવા સો બોટલ અહીંયા થતી હોય છે. દર વર્ષે આપણે એટલું આયોજન થાય છે. તો ચાલો મિત્રો, જય આપા ગીગા, જય માતાજી, જય ગંગા મૈયા. અમારે મિત્ર જો અહીંયા બ્લડ ડોનેશન દઈ રહ્યા છે. શું કેવું તમારું આમ તમારે? હે, જરૂરી છે ને દેવું જરૂરી છે. આ તો હા બધા માટે સારું ને, તો પછી સરસ. હા ભાઈ, રાજપરા પાટી ઈટનો ભઠ્ઠો હાકે છે અમારે જયુભાઈ. હા, એટલે એ અહીંયા આવેલા છે તો હારે હા રક્તદાન આપી રહ્યા છે. અહીંયા જો સરસ મજાનું બોર્ડ મારેલ છે, Daksh Prajapati final charitable trust Bhavnagar blood camp, માનવ સેવા એ જ પ્રભુ સેવા. તમે મિત્ર અવશ્ય રક્તદાન તો કરવું જોઈએ. હાલો મિત્રો, તો જો અહીંયા જમવાનું એટલે કે પ્રસાદી લેવાનું શરૂ થઈ ગયું છે, બરોબર ને? આજે તો પ્રસાદી જ કહેવાય ને. તો મિત્રો જો બધા બહેનો જઈ જઈ રહ્યા છે અને બહેનોમાં ટ્રાફિક હળવું થઈ ગયું છે, બરોબર? હા, ટ્રાફિક હળવું થઈ ગયું છે કારણ કે દસ સાડા દસ દસ સવા દસ આમ તો જમણવાર શરૂ થઈ ગયું છે. તો બહેનોમાં ટ્રાફિક ઓછું થઈ ગયું છે અને જો આદમીઓ બધા લાઈનમાં ઊભા છે. હા હા, બધા લાઈનમાં ઊભા છે અને બધા જમણવાર છે ને. આજના સમૂહના જે જમણવારના દાતા છે તેમનું બોર્ડ મારવામાં આવેલું છે, બરોબર છે.
હા, આ દાતા
તો ચોવીસમો સમૂહ લગ્ન છે, જમણવારના દાતાઓ છે લોલિયાણા પરિવાર છે. આજે મિત્રો જો લોલિયાણા પરિવારનો જમણવારના દાતાઓ છે આજે આ સમૂહ લગ્નના.
એ આવજો તમારો વારો.
તો લાઈનમાં બધા ઊભા છે જમવા માટે, સરસ મજાની વ્યવસ્થા લાઈન શરૂ છે.
આ કાકાને આપણે પૂછશું, આ ભાઈને પૂછશું કેવું કહેવાય લાઈનમાં રહી.
જો તમે તો મિત્રો તો ત્રણ લાઈન કરવામાં આવી છે જમણવારની અને બધા લાઈનમાં વ્યવસ્થિત એક સાથે કોઈને કાંઈ તકલીફ ન પડે એવી રીતે બધા જમવામાં વ્યવસ્થિત ગોઠવાઈ ગયેલા છે. જો તમે અને લાઈન પણ સરસ મજાના બધા જઈ રહ્યા છે ધીમે ધીમે, કોઈ ટ્રાફિક નહીં કાંઈ નહીં અને વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવેલી છે. અને જો ડ્રોમ ને સરસ મજાનો માથે કાગળ નાખી દેવામાં આવેલો છે, એટલે કે મેં સાટાની ઉપાધિની, વરસાદની ઉપાધિ નહીં. અને લાઈન અને આપણે આ પોગ આવ્યા છીએ રસોડે. રસોડા વિભાગમાં મિત્રો જોઈ તો રસોઈ અહીંયા બનાવવામાં આવે છે અને આપણે જો અહીં રસોઈ બનાવવા આવે ત્યાં જઈ રહ્યા છીએ આપણે. અહીંયા છે તો જો મિત્ર આ રસોડા વિભાગ છે, તો અહીંયા બધું રસોઈ બનાવવામાં આવે છે. તો પૂરી ને શાક પૂરી બધું આયોજન સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા જો બધા પૂરીના ભરેલી છે બધી થાળીઓને એવું, બરોબર છે. હા, આમાં છ થી સાત તો તાવા મેકવામાં આવેલા છે, ત્રણ ને ત્રણ છ ને સાત તાવા મેકવામાં આવે છે પૂરીઓ તળવાના. અને પૂરી તળે જો બધા બહેનો પૂરીઓ બનાવી રહ્યા છે, બરોબર છે. અને ઉપર જે મોટા મોટા ટોપ ભરેલા છે, શાકના ટોપ છે અને મોટા મોટા ટોપ છે, બધા શાક દાળ બનાવવામાં આવેલી છે. અને અહીંયા જો પૂરીના બધા પૂરીના બાઉલ ભરેલા છે અને અહીંયા દાળ ને બધું છે અને બધા પ્રસાદ લઈ રહ્યા છે. જો સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. જમણવાર શરૂ થઈ ગયો છે, બધા વ્યવસ્થિત રીતે બેસી ગયા છે પ્રસાદ લેવા માટે. બધા જો મિત્રો અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે, બધા પ્રજાપતિ સમાજ એટલે કે અમારો સમાજ એટલે કે પ્રસાદી બધા લઈ રહ્યા છે અને વ્યવસ્થિત રીતે સરસ મજાનું આયોજન કરેલું છે અને સરસ મજાનો સેવા બધા ભાઈઓ બજાવી રહ્યા છે. અને જો તમે બધા નિરાંતે પ્રસાદ લઈ રહ્યા છે, એક લાઈનમાં બધા બેઠા છે નિરાંતે, કોઈ ટ્રાફિક નહીં, આવ શાંતિથી બધો જમણવાર ઉકલી રહ્યો છે. અને અહીંયા જો બધા સેવામાં કામ કરી રહ્યા છે બધા પ્રસાદી માટે. તો તમે અહીંયા જો આ બધા સેવા ભાઈ છે એ બધા સેવાનું કામ કરી રહ્યા છે અને બધાને વ્યવસ્થિત રીતે બેસાડી રહ્યા છે. અને અહીંયા જો બધા આ બધો સ્ટાફ છે તે બધું આયોજન સરસ મજાનું આયોજન કરેલું છે, તો વ્યવસ્થિત રીતે બધા પ્રસાદ લઈ રહ્યા છે. કોઈ જો બધા સેવામાં સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, કારણ કે બધા વ્યવસ્થિત રીતે બેસાડી રહ્યા છે. અને કહેવાય ને સમાજ સેવા એક પ્રભુ સેવા કહેવાય. તો મિત્રો જરૂરથી એક લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવો સમૂહ તો કારક જ મોકો. મિત્રો આજે આ આપણે જે રસોડું આપવામાં આવ્યું છે તે અમારા પ્રજાપતિ જ છે અને એમને રસોડું દેવામાં આવ્યું છે ને પાલીતાણામાં પ્રખ્યાત છે, પાલીતાણા તાલુકામાં નરેશભાઈ નરેશ નરેશભાઈ વઢિયારાનું પ્રખ્યાત છે રસોડાનું.
નરેશભાઈ વટિયારા.
તમે ગમે ત્યારે તમે ઓર્ડર આપો એટલે કાળજીપૂર્વક કામ કરવામાં આવે છે અને ફૂલ ધ્યાન આપે છે અને એકદમ સરસ મજાની રસોઈ બનાવી આપે છે. તો મિત્રો હવે એ ભાઈ આયા રસોડું આપ્યો એટલે આપણે એની મુલાકાત લીધી. તો અમારા સમાજ એટલે કે આજે ચોવીસમો આપણે વાટલીયા પ્રજાપતિ સમૂહ લગ્ન છે, તો એમને કામ આપવામાં આવ્યું છે જમણવારનું, બરોબર છે. તો આજે આપણે કેટલા માણસોનું, કેટલા હજાર માણસનું તમને કહેવામાં આવ્યું છે?
જય માતાજી. મને આજે બાર હજાર માણસની રસોઈ બનાવવાનું કીધેલું છે.
બાર હજાર,
બાર થી પંદર હજાર માણસ આજે છે પ્રસાદી લેશે.
બાર થી પંદર હજાર માણસ પ્રજાપતિ સમાજ પ્રસાદી લે છે, બરોબર છે. બારથી અને આપણે શું છે આ જમણવાર શું બનાવવામાં આવ્યું છે?
જમણવારમાં આજે છે ચોખા ઘીનો મોહનથાળ, ભાવનગરી ગાંઠિયા, દાળ, ભાત, શાક, પૂરી.
તો મિત્રો સરસ મજાનું પ્રજાપતિ સમાજ આયોજન કરેલું છે.
અને કાળજીપૂર્વક આપણે કામ પૂરું કરીએ અને માણસને સંતોષ મળે એ જ આપણા પૈસા.
બરોબર. હાલો, જય જ્ઞાતિ મૈયા.
સંતોષપૂર્વક કામ કરી આપશે. જય ગિરનાર.
હાલો મિત્રો, તો હવે અમે જો પ્રસાદી લેવા માટે બેસી ગયા છીએ અને પ્રસાદીમાં છે શાક, પૂરી, મોહનથાળ, ગાંઠિયા, દાળ, ભાત ને સરસ મજાની પ્રસાદી છે. હાલો મિત્રો, જો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો તમે જો બધા પ્રસાદી લઈ રહ્યા છે અને મિત્રો હાવ શાંતિથી પ્રસાદી હવે લઈ રહ્યા છે, કારણ કે સેવા ભાવિક છે, સેવા કરવાવાળા સારા છે બધા, બરોબર ને? સેવા ભાવિક બધા હોય એટલે એમાં કઈ ઘટે નહીં. પછી શું કેવું છે?
બધાનો ભાઈ સાથ સહકાર હારો, બધાને સાથ બધાને હારો.
હે, સાથ સહકાર સારો હોય એના હિસાબે તો સમાજનું કામ થતું હોય છે.
હા, એના એના હિસાબે એકદમ શાંતિ હોય ને.
બરોબર છે. હાલો, શું કેવું છે પ્રસાદી માટે? હે,
પ્રસાદી બહુ સરસ છે, કામ સારું છે.
આપણે મિત્રો જો હવે આવી ગયા છે મારો સમાજ મારી જવાબદારી.
હાલો પછી નીચે ઉતરી જજો, તેનો વારો પૂરો થઈ ગયો ઈ.
અહીંયા બધા હવે ફોટા પાડી રહ્યા છે. હે, મારો સમાજ મારી જવાબદારી, બધા ફોટા સેલ્ફી પાડી રહ્યા છે અને આપણે આવી ગયા છે. અને વરસાદ નો જો વાદળો વાદળો ઘેરાઈ રહ્યું છે, કા વરસાદ આવવાની તૈયારીમાં છે.
હા હા, એ બેન આ બાજુ એ.
અને ઢીંગલીઓ આવી, ઢીંગલીઓ રમશે ને કારે ખોવાય જાય. હવે હું ખોવાય ભાઈ જડશો નહીં તમે પાછું ઘડીકમાં. હે, ખબર છે નહીં વાળી ગોતી રહેવું ભાઈ, ગોતશું એક ધારા. પછી એમ કેવું માઇકમાં બોલશું અમે કે અમારી એક ઢીંગલી ખોવાઈ ગયેલી છે, તો શું કહે તું? હમ આમાં ઘણું ઘણું માણસો તો અહીંયા જ હવા હે સમાવેશ થઈ જાય છે, કારણ કે આમાં ફોટા પાડવામાં રીતે
અત્યારે
હા, મારો સમાજ મારી જવાબદારી ફૂલ ક્રેઝ કહેવાય ને, ક્રેઝ કહેવાય, કારણ કે અહીંયા તે બધા આવીને પબ્લિક ઉભું રહે તો બધા ફોટા પાડી રહ્યા છે સેલ્ફી.
કરે કરે.
તો મારો વારો તો કોને ખબર આવે કે ન આવે, કારણ કે આપણે તો વીડિયો ઉતારવા રહી કે ભાઈ ફોટો પડો એવું થાય ને.
સાચી વાત છે.
હે, તો જો વરસાદનું આગમન થઈ ગયું છે મિત્રો, અને બધું પબ્લિક મળ્યું દોડધામ કરવા મળ્યું છે, કારણ કે વરસાદ આવી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદનું આગમન ધીમે ધીમે થઈ ગયું છે અને જો પબ્લિક બધું હવે આગળ જગ્યા થઈ જાય અહીંયા, કારણ કે વરસાદ આવી ગયો ને.
હા ભાઈ, ફોટો ટૂંક સમયમાં
હા, ટૂંક સમયમાં હવે આપણી જગ્યા થઈ જાય છે. મનોજભાઈ, હવે આપણી જગ્યા થઈ જાય ટૂંક સમયમાં, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો કે નહીં. એટલે જોવા તમે બધું પબ્લિક વી ગયું છે મંડપમાં અંદર. હે, કારણ કે એટલો બધો વાંધો નહીં આવે કિરણભાઈ, વરસાદ ત્યાં બહુ ખાસ આવશે નહીં. અને જો પ્રજાપતિ સમાજના કે પ્રજાપતિના લગ્ન હોય ને વરસાદ ન આવે તો એ પ્રસંગ કર્યો ન કહેવાય ભલા માણસ.
નો આવે તો તો પ્રસંગ
શું કેવું? હે, તો ભલા માણસ સોમાના આપણા પ્રજાપતિ સમાજના લગ્ન હોય અને જો ભગવાન વરસાદ રૂપી આપણે શું કે અંજલિ ન સાટે, આશીર્વાદ ન આપે તો એ પ્રસંગ કર્યો ન કહેવાય. એટલે મિત્રો વરસાદ તો અમારા પ્રજાપતિ સમાજમાં આવે આવે ને આવે જ તે.
બરોબર છે. તો પચીસ વર્ષ પૂરા થઈ ગયેલા છે. આ જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, પચીસ વર્ષ આયોજન કરવામાં છે. એક વર્ષ લોકડાઉનના હિસાબે બંધ રાખવામાં આવ્યું હતું, કોરોનાના હિસાબે, લોકડાઉનમાં કોરોનાના હિસાબે બંધ રાખવામાં આવ્યું હતું. અને ચોવીસમો સમૂહ લગ્ન છે, તો આપણે એક એક સેલ્ફી અહીંયા આપણે પાડી લઈએ, મારા સમાજ મારી જવાબદારી. હાલો, બરોબર છે. હા, જો મારો સમાજ મારી જવાબદારી. તો હર કોઈ મિત્રોને સમાજ વિશે તો ગર્વ હોવો જોઈએ કે સમાજ છે તો આપણે છે. મારી સાથે પડાવે છે કે? વાહ, હા, બરોબર છે. હાલો પ્રકાશ, આવતા રહ્યો. હા, આવતા રહ્યો. આવે તો હું પ્રકાશ આવો, બસ આવી જા ભાઈ બંધ તારે. હા, એમ બસ હવે વિડીયો ઉતરી ગયો તો ભાઈ હવે. હાલો મિત્રો, તો આજે સબસ્ક્રાઈબર મળી ગયા છે અમને. જો, અને આ છે તે અમારા, આમ તો સમાજ તો છે જ તે, પણ અમારા દેવગણિયા છે. મારું નામ એ નરેશ દેવગણિયા અને એનું નામ એ નરેશ દેવગણિયા. તો આજે ભેગા થઈ ગયા છે બધા. અને જો બધા સબસ્ક્રાઈબર છે ને બધા આપણા વિડીયો જોવે છે, તો બધા એક લાઈક છે ને કોમેન્ટ કરી દે એમ તો કયો.
લાઈક શેર ને કોમેન્ટ કરજો.
એક લાખ
હા, કોમેન્ટ કરવાનું. અને તમે અહીંયા આવ્યા, તમને કેવું લાગ્યું સમૂહ લગ્ન? હે, બહુ મજા આવી ને?
મજા આવી.
બહુ આનંદ થયો ને?
વિડીયો હાલે.
દર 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 વર્ષ કરતા આ વર્ષે વધારે
દર વર્ષ કરતા આ વખતે મજા આવી.
મજા આવી.
સરસ.
અને આ વર્ષે આયોજન બહુ સારું છે.
આયોજન આયોજન મિત્ર બહુ સરસ કરવામાં આવ્યું છે, કારણ કે કોઈને તકલીફ પડે એવું નથી અને બધાથી હરી ફરી શકે, વ્યવસ્થિત રીતે ટ્રાફિક ન થાય એવી રીતે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. બરોબર છે. અને ડ્રોપને અને મિત્રો આજે આજે મારો સમાજ મારી જવાબદારી છે ને, એ બહુ સરસ મજાનું આ
આવડું બધું મારા સમાજ મારી જવાબદારી, બહુ સારું કામ કર્યું.
સૂત્ર હારો છે ઈ.
હા સૂત્ર સરસ છે, કારણ કે સમાજ વિશે મિત્રો અને એક લાગણી હોવી જોઈએ બધાને સમાજ.
સૂત્ર હારો. હા.
શું કેવું મેહુલભાઈ, તમારે કઈ કહેવાનું છે?
મેહુલભાઈ ને કઈ કેવું?
મેહુલભાઈ કીધું આ બધું બરોબર જ છે, આપણે મારો જવાબદારી જવાબદારી.
હા, એમ આ બધું બરોબર જ છે મિત્રો. હા, સીતારામ સીતારામ.
હા.
આપણે મિત્રો આવી મંડપ નંબર સત્યાવીસ, બરોબર ને? અહીંયા મંડપ નંબર છવ્વીસ છે. તો જો
કોઈને ગોતવામાં કઈ તકલીફ ન પડે.
ફેરા ફરી લેવા લાગે કે હસતા મેળા પૂરું?
હા ભાઈ, એટલે પેલા તો સાડા બંધ કર્યા.
હા, એવું છે. ના ના, એલા કંસાર જમાઈ ગયો હું તું કે. હા, જો અહીંયા તો જો કંસારે જમાઈ ગયો છે.
હાલો, વરરાજાના સપ્તપતિ સપ્તપતિ કર્યા પછી હવે મંડપમાંથી બધી વિધિ પૂરી, બરોબર ને? હા, મંડપની વિધિ પૂરી થઈ ગઈ. હા, કંસાર તો જમી લીધા છે, કમ્પ્લીટ થઈ ગયું બધું. હા, તો હવે આપણે ઘેર જવાનું છે. હાલો ઉપડી આગળ વિદાય એટલે હાલતા. અહીંયા જો સપ્તપતિની વિધિ ચાલુ છે અને છેલ્લી વિધિ છે આ, કારણ કે હવે બધું કંસાર બંસાર તો કામ ઉકલી ગયું બધું. અને અમારે ભાઈ વિજયભાઈ અણવર થયેલા છે વરાજા, અમારા ભાઈના મામા ઈ દીકરા છે. મોજમાં ને વરાજા? તો સપ્તપતિ વિધિ સારું. હાલો બીજા મંડપ તરફ જઈએ. બે ચાર મંડપ બતાવી દઈએ એટલે આમ થઈ જાય ને બધા. જોવો તમે.